વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારના કાર્યાલય ખાતે આજે વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ સમિતિની મહત્વપૂર્ણ મીટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, જિલ્લા પંચાયત સભ્ય અર્જુનસિંહ પઢિયાર સાથે પાદરા તાલુકાના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. રાહુલ ગાંધી દ્વારા ઉઠાવાયેલા વોટ ચોરી સંબંધિત પ્રશ્નોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે સ્થાનિક સ્તરે પણ ચર્ચા કરી અને તપાસની માંગણી કરી. મીટિંગ દરમિયાન પાદરા તાલુકાના બૂથ લેવલના કાર્યકર્તાઓ સાથે આગેવાનોને મળીને આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસ સમિતિએ મતદાર યાદીમાં કોઈ ડમી મતદારોનો સમાવેશ થયો છે કે કેમ તેની ગંભીર તપાસ કરવાની જરૂરિયાત દર્શાવી અને કોંગ્રેસ કાર્યકર્તાઓને સતર્ક રહી તપાસમાં સહકાર આપવા અપીલ કરી હતી.
જે પ્રકારે દેશની સંસદમાં લોકસભા વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજીએ આ દેશની સામે વોટ ચોરીના મુદ્દાને લઈને જે રીતની પ્રેસ કોન્ફરન્સ કરી અને એના માધ્યમથી એમણે આ વોટ ચોરી જે રીતે ખુલ્લી પાડી છે અને હવે આગામી સમયમાં જેવી રીતે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ આદરણીય પાટીલજીના વિસ્તારમાંથી પણ એમને વોટ ચોરીનો જે મુદ્દો છે, પ્રદેશ પ્રમુખ અમારા એમને પણ આ મુદ્દાને ખુલ્લો પાડ્યો છે. ત્યારે હવે અમે દરેક કાર્યકરોને આ બાબતે દરેક બૂથ સુધી પહોંચીને બૂથની યાદીની તપાસ કરવાની જવાબદારી દરેક કાર્યકરોને સોંપી રહ્યા છે અને એ બૂથની યાદી લઈને એ લોકો દરેક બૂથ વાઇઝ દરેક કાર્યકરો પહોંચશે અને જે તે વ્યક્તિને એનું આઈડેન્ટિફાઈ કરીને કે ભાઈ આ વોટ સાચો છે કે ખોટો છે એ દિશામાં કાર્યવાહી થાય, જેથી કરીને કે આવો કોઈ ખોટો મતદાર અથવા તો જે ડમી મતદારો નોંધાયેલા છે એ દૂર થાય. એટલા માટે ખાસ કરીને આજે આ અમારા કાર્યકરોને અહીંયા બૂથ બૂથ બાબતે અભિયાનની આ વોટ ચોરી મુદ્દાને લઈને આજે આ મિટિંગ રાખવામાં આવી છે. અને સાથે સાથે રાહુલજીનું જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એના પણ અમુક અંશો અહીંયા અમારા કાર્યકરોને બતાવીશું, જેથી કરીને એ લોકોને આગળ સમજવામાં પણ અનુકૂળતા પડશે.